Aajnu Rashifal. આજે 30 એપ્રિલ આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ રહેશે ઉતાર ચઢાવથી ભરેલો. જાણો તમારી રાશિ. જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. Rashifal મુજબ આજે કેટલીક રાશિઓને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલીક રાશિઓને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક લોકોને નુકસાન પણ થઈ શકે છે. પહેલી રાશિ છે મેષ રાશિ. આજનો દિવસ તમારા માટે કેટલાક ઉતાર ચઢાવ લઈને આવશે. જો તમે કોઈને વ્યવસાયમાં ભાગીદાર બનાવો છો તો તે તમારી સાથે દગો કરી શકે છે. કોઈ અન્ય કામમાં તમારી રુચિ વધી શકે છે. તમે તમારા કોઈ મિત્રના સ્વાસ્થ્યને લઈને ચિંતિત રહેશો. જો તમે પ્રોપર્ટી સંબંધિત કોઈ સોદાને ફાઇનલ કરી રહ્યા છો તો તેને ધ્યાનથી વાંચો અને દસ્તાવેજોને સારી રીતે તપાસો. તમારા ઘરમાં નવા મહેમાનનું આગમન થઈ શકે છે અને તમારી આસપાસ રહેતા વિરોધીઓ સક્રિય રહેશે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે સમસ્યાઓ લાવી શકે છે. જો તમે ક્યાંય રોકાણ કરવા માંગો છો તો તમારા જીવનસાથીની સલાહ લીધા પછી જ કોઈ પણ નિર્ણય લો, નહીં તો નુકસાન થઈ શકે છે. તમારું બાળક તમારાથી કોઈ વાતને લઈને ગુસ્સે થઈ શકે છે. કોઈને કોઈ વચન ન આપો જે તમે પૂરા ન કરી શકો. દૂર રહેતા પરિવારના સભ્યોના ફોન કોલ દ્વારા તમને કેટલીક નિરાશાજનક માહિતી મળી શકે છે. તમે તમારી માતાને તમારા માતૃત્વના લોકોને મળવા માટે લઈ જઈ શકો છો. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજે તમે કોઈ શુભ કાર્યક્રમમાં ભાગ લેવા જઈ શકો છો. જો તમે કોઈ પણ બેંક, વ્યક્તિ અથવા સંસ્થા પાસેથી પૈસા ઉધાર લો છો તો તે તમને સરળતાથી મળી જશે. તમારે કોઈની પાસેથી વાહનની માંગણી કરીને ચલાવવાનું ટાળવું પડશે, નહીં તો મુશ્કેલી ઊભી થઈ શકે છે. જો તમે પહેલાં કોઈની પાસેથી લોન લીધી હોય તો તમે આજે તેને ચૂકવવામાં ઘણી હદ સુધી સફળ થશો. તમને ભાઈઓ બહેનો તરફથી પૂરો સહયોગ મળશે. જે લોકો પ્રેમ લગ્ન કરવા ઈચ્છે છે તેઓ તેમના જીવનસાથીનો પરિચય પરિવારના સભ્યો સાથે કરાવી શકે છે. સમય અનુકૂળ છે. લગ્નની મંજૂરી તરત જ મળી શકે છે. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજે તમે કંઈક ખાસ કરશો. તમે તમારા ઘરમાં કોઈ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરી શકો છો. વરિષ્ઠ સભ્યો કોઈની વાતને લઈને તમારાથી નારાજ થશે. જો આવું થાય તો તમારે તેમને મનાવવા માટે તમારા શ્રેષ્ઠ પ્રયાસો કરવા પડશે. તમારી મિલકત સંબંધિત કોઈપણ સોદા ભાગીદારીમાં ફાઇનલ થઈ શકે છે. તમારે તમારા કામને લઈને કેટલીક યોજનાઓ બનાવવી પડશે. કોઈ મિલકત વગેરે ખરીદવાનું તમારું સપનું પૂરું થશે. સામાજિક ક્ષેત્રે કામ કરતા લોકોના માન સન્માનમાં વધારો થશે.
આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેશે. કારકિર્દીમાં પ્રગતિ થવાથી તમારું મન પ્રસન્ન રહેશે. વેપારમાં તમને સારી તેજી જોવા મળશે. શેરબજારમાં રોકાણ કરનારા લોકોએ તેમનું કામનું આયોજન કરવું જોઈએ. તમારે વ્યવસાયમાં તમારા સાથીદારો સાથે કોઈપણ વાદવિવાદમાં પડવાનું ટાળવું પડશે, અન્યથા સમસ્યાઓ ઊભી થઈ શકે છે. જો તમે નવું વાહન ખરીદવા જઈ રહ્યા છો તો તમારા માટે થોડો સમય રાહ જોવી વધુ સારું રહેશે. જો તમે તમારા બાળકોને કોઈ જવાબદારી આપો છો તો તે તેને સરળતાથી પૂરી કરશે. પરિવારના સભ્યો વચ્ચે કેટલાક પરસ્પર મતભેદો થવાની સંભાવના છે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજે તમે ફક્ત તે જ કામ કરશો જેની તમે યોજના બનાવી છે. તમે તમારા કોઈ મિત્રના સ્વાસ્થ્યને લઈને ચિંતિત થઈ શકો છો. વ્યવસાયમાં તમારી યોજનાઓ ફળીભૂત થશે, જે તમને સારો નફો આપશે. તમે કોઈ નવું કામ શરૂ કરી શકો છો જે તમારા માટે સારું રહેશે. તમારે તમારા વિરોધીની વાતોથી પ્રભાવિત થવાનું ટાળવું પડશે, નહીંતર સમસ્યાઓ ઊભી થઈ શકે છે. તમારે કોઈ કામને કારણે અચાનક પ્રવાસ પર જવું પડી શકે છે, જે તમારા માટે ફાયદાકારક રહેશે. વિદ્યાર્થીઓના ઉચ્ચ શિક્ષણનો માર્ગ મોકળો થશે. તમે કોઈ ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આજનો દિવસ તમારા માટે અન્ય દિવસો કરતાં સારો રહેવાનો છે. તમારે તમારું કામ થોડી સાવધાની સાથે કરવું જોઈએ, નહીં તો તેમાં કોઈ ગરબડ થવાને કારણે તમે પરેશાન રહેશો. કામ પ્રત્યેના તમારા કેટલાક નવા પ્રયત્નો ફળ આપશે. તમારે તમારા કામની યોજના બનાવીને આગળ વધવું પડશે. તમે તમારા જીવનસાથી સાથે નાનો વ્યવસાય શરૂ કરી શકો છો. જો તમે તમારા કામ વિશે ચિંતિત હતા તો એવું લાગે છે કે તમારું કાર્ય પૂર્ણ થઈ રહ્યું છે. તમે નવા કામ માટે યોજના બનાવી શકો છો. જો તમારો કોઈ જૂનો રોગ તમને લાંબા સમયથી પરેશાન કરી રહ્યો છે તો આજે તે વધી શકે છે, તેથી ડૉક્ટરની સલાહ અવશ્ય લો. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજે તમે પ્રવાસ પર જઈ શકો છો. તમને તમારા અધિકારીઓનો સંપૂર્ણ સહયોગ મળશે. તમારો ખાલી સમય અહીં અને ત્યાં બેસીને પસાર કરશો નહીં. જો તમે તમારા કાર્યસ્થળમાં કોઈ ફેરફાર કરવા માંગો છો તો આ પરિવર્તન તમારા માટે શુભ રહેશે. તમે તમારું કામ આનંદથી કરશો અને તે સરળતાથી પૂર્ણ થશે. આજે તમારી પ્રગતિમાં કેટલાક અવરોધો આવશે, જેને કારણે તમારે ગભરાવાની જરૂર નથી. જો પરિવારનો કોઈ સભ્ય ઘરથી દૂર કામ કરતો હોય તો તે તમને મળવા આવી શકે છે. તમારા કોઈ મિત્ર દ્વારા કહેવામાં આવેલી કોઈ વાત વિશે તમને ખરાબ લાગશે.
આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આજનો દિવસ કોઈ નવા કામ માટે અથવા વેપારમાં નવી યોજના બનાવવા માટે સારો રહેશે. જો કે આજે તમારે જોખમ લેવાનું ટાળવું પડશે, નહીં તો પછીથી તમને સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમારે તમારા વ્યવસાયમાં ચાલી રહેલી સમસ્યાઓને અવગણવાનું ટાળવું પડશે. જો તમે પરિવારના કોઈપણ સભ્યને કોઈ સલાહ આપો છો તો તે ચોક્કસપણે તેનો અમલ કરશે. નોકરી બદલવાનું વિચારી રહેલા લોકો આજે બીજી નોકરી માટે અરજી કરી શકે છે. પરિવારના કોઈ સભ્યનું ડિપાર્ટમેન્ટ કન્ફર્મ થઈ શકે છે, જેને કારણે પરિવારના સભ્યોનું વારંવાર આવવા જવાનું રહેશે. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે નબળો રહેવાનો છે. તમે નવું વાહન ખરીદી શકો છો, જે તમારા માટે સારું રહેશે. પરીક્ષામાં સફળતા મળશે તો વિદ્યાર્થીઓનું મનોબળ વધુ વધશે. નોકરી કરતા લોકોને પ્રમોશન મળી શકે છે. જો તમે તમારી નોકરી બદલવાનું વિચારી રહ્યા છો તો તમારે તેમાં થોડો સમય રાહ જોવી જોઈએ. તમારે તમારી માતાના સ્વાસ્થ્ય પ્રત્યે સભાન રહેવું પડશે. મુસાફરી દરમિયાન તમને કેટલીક મહત્વપૂર્ણ માહિતી મળી શકે છે. આવનારી 11મી રાશિ છે કુંભ રાશિ. આજનો દિવસ તમારા માટે ફાયદાકારક રહેશે. પરિવારના કોઈ સભ્યને સરકારી નોકરી મળી શકે છે. જે કામ તમે ઘણા સમયથી પૂરા કરવાનો પ્રયાસ કરી રહ્યા છો તે આજે ફળ આપશે. તમારા જીવનમાં નવા મહેમાનનો પ્રવેશ થઈ શકે છે. તમારે અજાણ્યાઓથી અંતર જાળવવું પડશે, નહીં તો તેઓ તમને નુકસાન પહોંચાડી શકે છે. રાજનીતિમાં કામ કરતા લોકોએ પોતાની સ્ત્રી મિત્રોથી સાવધાની રાખવાની જરૂર છે, નહીં તો તેઓ તેમના કામમાં અવરોધો ઊભા કરશે. આવનારી 12મી રાશિ છે મીન રાશિ. પૈસા સંબંધિત બાબતોમાં આજનો દિવસ તમારા માટે સારો રહેશે. તમને તમારા સાસરિયાઓ તરફથી આર્થિક લાભ થતો જણાય છે. તમે તમારા જીવનસાથીની કારકિર્દીમાં સારો ઉદય જોશો. જો તમને કોઈની મદદ કરવાનો મોકો મળે તો તે અવશ્ય કરો. પરિવારના કોઈ સભ્યના લગ્નની પુષ્ટિ થવાથી વાતાવરણ ખુશનુમા રહેશે. કોઈપણ કાયદાકીય મામલામાં તમારી જીત થશે. તમે નવું વાહન ખરીદી શકો છો. મુસાફરી દરમિયાન તમને કેટલીક મહત્વપૂર્ણ માહિતી મળશે.